અલકાપુરી જૈન સંઘ થી નીકળેલો છરી પાલિત ચાલતો સંઘ વાલવોડ તીર્થ પહોંચ્યો હતો. કાર્તિક સુદ પૂનમના દિવસે આચાર્ય પુણ્યચંદ્રસાગર સુરેશ્વરજી મહારાજની નિશ્રામાં અલકાપુરી જૈન સંઘ ગાય સર્કલથી 4 દિવસ સાધુ સાધ્વી ભગવંતો સહિત ચતુર્વિધ સંઘનો વાલવોડ તીર્થનો છરી પાલિત જૈન સંઘ આજે સવારે વાલવોડ ખાતે શ્રી ચંદ્રમણી તીર્થમાં વાજતે ગાજતે પ્રવેશ કર્યો હતો, જેમાં બગી, ભગવાનનો રથ અને આનંદ સાગર મહારાજની મૂર્તિને નગરમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. ત્યારબાદ આચાર્ય પૂર્ણચંદ્રસાગર સુરેશ્વરજી મહારાજે ભગવાનની વિધિ વિધાન સાથે નાળ માંડી સમોશરણમાં મોખી ભગવાનની સમક્ષ તીર્થમાળની વિધિ કરી હતી અને તીર્થમાળની ઊંચી બોલીઓ બોલવામાં આવી હતી. બાળકોને સારા સંસ્કાર મળે તેવી જૈન ગેમનું લોન્ચિંગ સીએ હિંમતભાઈ શાહ તથા પ્રશાંતભાઈ શાહે કર્યું હતું. જૈન પરંપરા મુજબ તીર્થમાળ પ્રસંગે ગુરુદેવને કામડી અર્પણ કરવાનો લાભ ભાવિક શાહ પરિવારે લીધો હતો. તે દરમિયાનમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે જેમ કોઈ મુમુક્ષુની દીક્ષા થતી હોય તેવી જ રીતે સંઘમાળની કટાક્ષણું મુહૂર્તિ ચરવડો લઈને પવિત્ર વિધિ કરાતી હોય છે. આચાર્ય ચંદ્રસાગર સુરેશ્વરજી મહારાજે જણાવ્યું હતું કે બધાએ સંકલ્પ લઈ એકવાર તો છરી પાલિત સંઘ કાઢવો જોઈએ. આજના તીર્થમાળના કાર્યક્રમમાં વડોદરાથી બસો તથા ખાનગી વાહનો લઈને સેંકડોની સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
આજે વાલવોડ તીર્થ ખાતે છરીપાલિત સંઘ જે અલકાપુરી શ્રી સંઘમાં બિરાજમાન આચાર્ય પૂર્ણચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજાની નિશ્રામાં નીકળ્યો હતો, એ ચાલતો ચાલતો સંઘ આજે અહીંયા વાલવોડ તીર્થમાં આવ્યો. સંઘનો તીર્થ માળનો કાર્યક્રમ હતો. આપણી સાથે સમસ્તના મહામંત્રી એવા ઉરેશભાઈ કોઠારી છે, જૈન અગ્રણી અને જૈન સંગીતકાર એવા જયેશભાઈ છે, ગિરીશભાઈ છે, બધા મહાનુભાવો છે. આપણે જયેશભાઈને પૂછીએ, તીર્થ માળનો મતલબ શું થાય અને એનું શું મહત્વ શાસ્ત્રમાં દર્શાવ્યું છે?
આજે અલકાપુરી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક સંઘ અકોટાથી કારતક સુદ પૂનમે સંધ્યાકાળે જે યાત્રાનો પ્રારંભ થયો હતો, છરી પાલવાનું એટલે કે ચાલવું, એકાસનું કરવું, પાદચારી એકાસનું કરવું, શયન સંથારા ઉપર કરવું અને આવી 6 રીતની અદ્ભુત યાત્રામાં શરૂ કરેલી યાત્રા આજે વાલવોડ તીર્થ ચંદ્ર પ્રભુ સ્વામી ભગવંતના શરણમાં બાપજી મહારાજ સાહેબના ધામમાં આજે પધારી છે અને અદ્ભુત સંઘમાળનો કાર્યક્રમ યોજાયો છે. 25થી 27 માળ જે પહેલા અભિધાન થઈ છે. ગુરુ ભગવંત આચાર્ય ભગવંત પૂર્ણચંદ્ર સાગર સ્વામી મહારાજની નિશ્રામાં જય જયકાર સાથે આ મુક્તિની માળા છે કે જે ચાલતા સંઘ ચાલતા ચાલવું અને યાત્રા કરવી એવા સ્વરૂપે આ સંઘમાળ મોક્ષમાળ કહેવામાં આવે છે. ઉપધાનમાં પણ મોક્ષમાળ પહેરવામાં આવે, આવા છરી પાલતમાં પણ મોક્ષમાળ પહેરવામાં આવે એવી મોક્ષમાળનો સરસ મજાનો કાર્યક્રમ આજે યોજાયો છે અને એમાં 150 યાત્રિકો જોડાયા છે. બધાએ જય જયકાર સાથે અહીંયા આજે વાલવોડ તીર્થમાં મુકામે પૂર્ણ રીતે સરસ રીતે પધાર્યા છે અને આચાર્ય ભગવાનના આશીર્વાદ ગ્રહણ કરેલા છે.
વાલવોડ તીર્થમાં જે કેમ આ રાખ્યું, એનું શું મહત્વ છે વાલવોડનું?
આ વાલવોડ તીર્થમાં 88,000 કુરકુટ મુનિ સાથે સિદ્ધ આત્માઓ અહીંયાથી સિદ્ધ ભૂમિને પામેલા, એવું અહીંયાથી અડધો કિલોમીટર દૂર જે સિદ્ધ ભૂમિ છે, 88,000 તાપસો અહીંયાથી મુક્તિપદને એક સાથે પામ્યા છે, એવા ધામનું મહત્વ છે. ગુજરાતમાં સિદ્ધગીરી પછી આ બીજું ક્ષેત્ર છે કે જ્યાંથી સમૂહમાં આટલા બધા મોક્ષગામી આત્માઓ ગયા હોય મોક્ષમાં, એવા તીર્થની યાત્રાએ સૌ યાત્રા વધારે છે.
બોલો જીન શાસન.
દેવ કી.